આ મારી ચામુંડા.
ઓ તારી, એ સુંડાજી,
બોલો.
તમારે તો જોર લે જબર ઊંચા હો તમે તો.
બેહો બેહો. કેટલે જી આયા તા?
હું આ ખેતરમાં ગયો તો.
હા.
ના, પેલી ઘવાની પારીઓ શેરા હાલે ને તો જોઈ આવજે, ઓટો મારી આવવા દે.
બે આ મને વખત મેં કઈ જતી રાતનું પાવર તો પોણી વળતી વિન્ડો મી યાર.
ના હોય.
તાન આખી રાત સુધી પોણી વાળ્યું, થાકી ગયું તો યાર. હું એટલે કોઈ બપોરે કલાક હોઈ જાઉં ને તો સારું.
હા. લે, આ અત્યારે તો કેવી દુનિયા થઈ ગઈ છે.
કેમ?
તાન.
એમાં હું દુનિયા?
લે, હવારમાં બી પેપર હતી.
હા.
તે કેવું આવ્યું, બધું નકલી થઈ ગયું અત્યારે તો.
હું નકલી થઈ ગયું?
જો લે, મોન પૈસા નકલી થઈ ગયા.
માણસો તો અસલી હક નહીં? એ તો વળી જુઠ્ઠું આવે જ છે નોટો તાન બધી.
અને પૈસા લઈને તો હવે સાહેબો ભણાવવા માંડ્યા.
ઓહો,
તાન.
પૈસા નકલી થઈ ગયા ને.
બધું નકલી થઈ ગયું અત્યારે તો. પોલીસ વાળા નકલી, તાન કંડક્ટરો નકલી થઈ ગયા અત્યારે તો.
ઓહો, એ તો હોકી છે આપણે તો કોની.
પણ આપણે તો છેતરાઈ જઈએ ને. આ હોય કોઈ વર્દી પહેરીને ઊભું હોય તો હમણાં તમારે તો હફ થઈને આલ દેવા પડે.
એ વાત સાચી હો ભાઈ, તમારી લાખ રૂપિયાની વાત કરી એમતાજી તમે.
તાન પછી તમને થોડી ખબર હક કે અસલી હક નકલી હે.
હા, સારું થયું.
તો નકલી થઈ ગઈ.
હા
હું કહું, આપણે હળક તાર કોક આવો ધંધો કરીએ.
હા, અલી આવું બધું ના કરાય. આપણે જીમ જીવીએ જીવીએ ને એમ જીવી ખો શાંતિથી. કટકો રોટલો ખાઈને બેહડ્યો બરોબર.
ના ના, હળો કે કરીએ કોક.
અલિયા અમે માની લો એક ઉદાહરણ આલો, બરોબર? તમે પોલીસની વર્દી પહેરી, તમારું શરીર તો હજ કમ્પ્લીટ પઠ્ઠા જેવું.
હા, બરોબર.
પોલીસની વર્દી પહેરી એટલે તમે મન તો પોલીસ જેવા જ લાગવાનો.
હા,
અને કોઈક બીજો મોટો માણસ હોય એને બધી ખબર પડતી હોય, એમ કે લાવો કાર્ડ તમારું, પેલું હોય આવે ને લબડાયેલું કાર્ડ એ રહ્યું, તો ચોહી લાઈન આલશો.
પણ આપણે તો કાર્ડ જોડી રાખવું હ.
અલી આ તો માર જેવું છેતરી જાય, બીજો તો ના હોય કોઈ ગોડો.
અત્યારે તો કોઈ પોલીસ વાળા કાર્ડ જોડી નહીં રાખતા.
એટલે એ તો અસલી હતી નહીં રાખતા, અને આપણે તો નકલી જઈએ તાન છું.
તો પણ આપણે હળો આરી તો કરીએ, જબર મજા આવશે.
હા, વાત સાચી છે, મજા આમાં પૈસા એમાં કમાઈ શકાય, પણ બહુ કાઠું કામકાજ છે એ. જો હાચો પોલીસ વાળાને ખબર પડી જાય ને તો આપણા પગ ભાઈ નાખે,
પણ આપણે તો પોલીસ વાળા કરવાનું, આપણે બીજું કરવાનું હ.
હેડે એવાય ના મેલે, ખબર નહીં શું કરવાનું.
બીજું, હા સુંદાજી, યાદ આવ્યું,
હું કયો ખાલી મને
આપણે લાઇટ બિલ વાળા બની જઈએ.
અલિયા તારી લાઇટ બિલ વાળા બનીએ એને વાંધો નહીં, પણ જો કોઈ હાચા વાયરમેનને ખબર પડી હાચા લાઇટ બિલ વાળા તો આપણે બેન બનશે અને ઓકળિયું નાખીએ ને ભેગા કરંટ આલશે ને ફોન નાખીએ, ખબર નહીં તાન તમને.
વાયર બેન ચો આપણે ભેગું થવા જવું યાર. આપણે તો ઘરે ઘરે જઈને બિલ જ ફારવો હે ને.
અલ્યા આ તો ખબર પડી જાય. એ વાત સાચી.
પણ એમાં યાર લુકડો પહેર્યા છે, બુસ્કોટ ને પેન ને પહેરેલા આવે, પટ્ટા બંધેલા આવે, ખબર હું?
પણ આપણા આવા ચમ પહેરવાનો ખબર, બધા ઓકરીઓ નાખે ને.
હા હા હા, એટલે એમ કહેવાનું કે આ બધા કોકને ખબર ના પડી જાય કે અરે વાયરમેન, એટલા મેં આવો પહેરીને આયા લોકો.
હા, ખરો હે ને.
ખડો તમારો આઈડિયા ખડો ભાઈ, ખડો હો. હા હા,
હું કહું તમે આવો તા ને તો હું ઘેર ચોપડો ને ઠેલો બધું તૈયાર કરી દઉં.
તો તમે જો હાલ ઘરે બરોબર, તમે જઈ જે ઠેલો બેલો લેવાનો ને તમને ખબર પડતી એવું કરી દો.
હું બધું રેડી કરી નાખું, બરોબર?
અને નવો ઠેલો લેજો એટલે લાગે કે ના ભાઈ આયા, અને ચોપડી નવી લાવી દો ના હોય તો.
નવો ઠેલો, નવો ચોપડો, બરોબર, અને નવી પેન, બરોબર.
હા હા
અને હું કહું આપણા આપણા ગામમાં નહીં ઉતારવાનું.
હા હા, એ વાત સારી કીધી ભાઈ તમે.
હોવ
જો આપણા ગામમાં આવીએ તો ક્યારે આપણને તો બધા ઓળખ જ છે યાર, કે યાર ચોકન ખેતરમાં આયા બધા, બીજા ગામમાં જઈએ.
તાન એટલે આપણે બીજા ગામમાં જઈએ. તમે ભૂલતા નહીં, આવી જજો હો. હું જાઉં.
હા તમે જુઓ ખાલી ઘરે પોકો અને હું આવ્યો એટલી વાર.
એ સારું.
અલિયા તારી જબ્બર આઈડિયા લઈને આયા હાર્યા, પૈસા કમાવાનું આઈડિયા મસ્તી ગા બોલ. એટલે ઘરે પોકે ને મારે હવે હાલત જવું જ પડશે એમના જોડે, એમના પહાડ પહાડ પહોંચી જ જવું.
આ સુંદાજી તો કઈનું કીધું આવતા જ નહીં તો હું બધું તૈયાર થઈને
અલિયા તારી
એટલે હેરો કિયા તમે તો બધું લાવી દીધું.
જબ્બર જબ્બર ભાઈ જબ.
પેલો લાયો, તૂટી ગયેલી તો તૂટી ગયેલી એ જુઓ, એવી ચાલે.
અરે આ ચેન તો તૂટી ગયેલી તાન જોજો, વખા એવી નહીં.
જુઓ નવી નવી હા છોકરી.
10 રૂપિયા ખર્ચે ખરા હો ભાઈ કોક દાડો ભાઈ.
હા, પેન હોરે પેન.
એકદમ કોળી હા નક્કોડ જેવી, બધું અંદર જ આખો હાલ તો બરોબર.
હા હા, આટલું જ
આટલું જ વસ્તુ આવે આપણને તો ઓછી ખબર પડે, પણ તમારે પહાડ પહાડ રખડે.
બસ. તમારે ખાલી હે ને ઠેલો ભરાય હા, બરોબર.
આખા ઠેલો જો ઘડી ના ભરે તો ઘડી ઘરે નહીં આવું.
હા હા, પૂરેપૂરો ભરાય નહીં તો ખરી આવું જ નહીં યાર.
પૈસાનો ઠેલો, બીજું કોઈ નહીં. હા બંડલ બંડલ મોડી દઈએ એમ.
બસ.
હાલો આપણા ગામમાં તો રહેવાની નકલ ઓછો પડી જાય, ખબર પડે ને તો ના હોય એનો નહોતો થાય.
ના ના, વાત સાચી.
આ બિલ વાળા ફોન પર આયા, 2500 રૂપિયા બિલ આવ્યું. એટલે કારિયા લ્યો બે ગયા ટીવી.
હા કાકા,
પણ 2500 રૂપિયા બિલ આવ્યું પેલા જૂના ઘરનું.
કાંઈ શું કરવાનું હોય? કાકા, નવા ઘરનું આવ્યું લે, 1500 રૂપિયા લખેલું અંદર.
કેટલા આવ્યું?
1500.
આ ઘરનું ના આવ્યું તો આ 24 કલાક વાપરીએ તો 1500 રૂપિયા તો જો 2500 રૂપિયા બિલ આવ્યું, વપરાશ નહીં થતું તોય.
અરે ઓ કાકા, કાકા મને એવું લાગે હ, આ સોમલો બાજુ રે હ તો આપણા મીટરમાં શેડા હલા દીધા હોય એના ઘરમાં, તોય આપણે બિલ તો આપણે જ આવવાનું.
હા, એ ઓકરી નાખે એવો નહીં ભાઈ,
હા, મને એવું લાગે એ ચેક કરે જેવું.
એની ભૂલ ના હોય, એ ઓકરી નાખે.
હા,
પણ આ લાઇટ બિલ વાળા એ જબરું નહીં કર્યું પણ.
આ ઘરમાં તો હું 24 કલાક જોતો જ હોય મોટું પટલું ને બધું.
હા, આ તો લૂંટવાના ધંધા કરે. હ,
એટલું ચેક કરવું પડશે કાકા, નકર આ બે બે બિલ તો ભરવો જ પડશે ને આપણે.
કુણ આવો તો ટોટ્યા ભાગી નાખો, બે બે બિલ ના ભરું.
તાન પણ કાકા ના ભરીએ તો પછી દંડ નહીં ભરવો પડે આપણે? 10,000 રૂપિયા દંડ થાય ભાઈ.
એવું હોય?
તાન બે બિલે ભરવો પડશે ને પછી 10,000 દંડે ભરવો પડશે.
આ બાજુ ના લાઇટ બિલ વાળો આવશે એટલે બતાવવું લાઇટ બિલ. કો જૂના ઘરનું 2500 રૂપિયા આવ્યું હોય
હા, અને એક જ કાકા ડીમ ગોળો હો ભાવ.
તાન.
હા, કોઈ ફીજ બીજ તો ઈકણ હાની બધું આપણે આટલા નવા ઘરે.
એ વાત સાચી. લાઇટ બિલ વાળો આવે તો કેવું, અને ના આવે તો ટોટિયા ભાગી નાખું.
હા કાકા, ભરવું તો પડશે જ આપણે જ.
ના ના, નહીં ભરવું, નહીં ભરવું. ચૌદી લે
હા કાકા, હાચીને મેલ દઉં ને તો હવે
હવે મેલ દો. અને ભાઈ મારે કહેવું પડશે
વાત સાચી, એમને ઠપકો આલવો પડશે ને આપણે તો દર વખત આટલું આટલું બિલ આવતા આપણે એટલું તો કમાતા નહીં, જોઈ લઈને ભરવાનું આપણે.
તાન. એ જ ને, આ તો ઓકરી નાખતા હોય તો ચોક શું ખબર
તાણ યાર એને યાર એ માણસ એવો કાકા, મને ખબર.
ઓકરી નાખે હો.
એ બેચરજી,
લ્યો, કેટલું આવ્યું છે લોબુ અમનું તો તમારું તો લે ચોકા બાર હેડ્યા કુ
લેવડ આબુ નહીં? અરે ના, બિલ ભરવા જવું. બિલ ભરવા જવું, મારા 400 રૂપિયા બિલ આવ્યું હોય તો કીધું બેચરજી બે જણા અમે હંગાત જઈએ તો.
જોવા તો ખરા તમે લાઇટ બિલ ભરો, પણ મારી એક વાત વાપરો.
હા,
તમે મારા પેલા જૂના ઘરમાં વાપરો આખું, ઓકરી નાખો આખું.
અરે યાર ના વાપરું, વાપરતો છું યાર.
આ ઘરનું 1500 આવ્યું હોય
હા,
હા,
અને ઘરનું રૂપિયા 2500 બિલ આવ્યું હોય.
અને આ તમારા ભત્રીજા મોટું કેટલું જ જોવા આખો દાડો. હા
હું તો નેનો તો એવું જ જોઉં ને તારું જોઉં.
એ તો એવું જ જોયા કરે. હા, પણ તમે ઓકરી બોકરી નાખી નહીં ને એમ કહું
હા, અરે નહીં નાખી યાર, મારે એક ગોળો હા અને એક ટ્યુબ લાકડી હે, પંખો તો હા નહીં, અને 400 રૂપિયા બિલ આવ્યું.
તો લાઇટ બિલ વાળા છેતરતા હશે તા.
કાકા મને એવું લાગે અરે વાપરતા જશે.
એ તો હવે તમારે ચેક કરાવવું પડે ને હવે.
હા, આટલું બધું તો ના નહીં, એમને 400 આવ્યું, આપણે તો એક જ ગોળો, એમને તો બે હ, તો એમને 400 ને આપણે 2500.
એવું જ લાગે. ના આવે તાન. અને એ ઘરમાં આપણે ચો એસો કે ફ્રીજ મૂક્યું હોય
હા, કશું જ નહીં,
તા મારા જો ટીવી, મારે એકલા રહેવાનું, પંખો એકલો, આપણા બે ગોળા હી.
તો ચો એને પૈસા નહીં લઈ
બિલ ભરવા જવું આબુ થેલો.
કુલ હું બિલ તો ના ભરું.
હા,
આવે તો તો અત્યારે ભાગી નાખું બિલ વાળો આવે તો.
તમારે તો નહીં ભરવાનું હાલ વખત. મા કાકો ભાગી નાખશે ટોટિયા બોટિયા બધું બિલ વાળાનું.
અરે ના પકાય તો ગવર્મેન્ટ માણસ કહેવાય યાર.
હું ગવર્મેન્ટ હોય
અને ના આપણો ના ભરશો ને તો રૂપિયા 10,000 દંડ ભરવો પડશે.
એ તો મારા કાકો કમેન્ટ ભરી દે.
એટલે 2500 હારા કે 10,000 હારા મને કહેજો તમે.
10,000 નહીં ભરવાના કે 2500 નહીં ભરવાના.
એ હાર તાર હેડો.
કાકા
ઓવો, અને આવે તો ટોટે નોખા કરી નાખવાના.
એટલે તમારે ભરવો તો ભરજો, ના ભરવો તો કોઈ, હું તો મારું ભરી આવું.
કાકા હું કહું, અને નવા ઘરનું નહીં ભરવાનું, ના પાડી દેવાની.
ભરવાનું જ નહીં ને.
હા, બધું બંધ. તાણ હમ તાણ આપણે ધોકો બોકો બધું લઈને જ બેસી રહીએ, તૈયાર થઈને જ આવે એટલે.
કાપવા આવે ખરા, એમને કાપી નાખું ભાઈ. કયો આવે અને બિલ બતાવવું હોય ને કે લે આટલું બધું ચોય બિલ આવ્યું.
હા, એક ગોળાનું ગોળ ઘરે બતાવી દેવાનું આપણું.
ઓવો
તાણ એટલે એક ગોળો.
ચારસો
અલ્યા, કઈ સંસ્થાના? હા, અને આ ઉઘરાણું ઉઘરાવો.
સંસ્થાના ઉકળવાનું નહીં ઉકળાવતા, સંસ્થાના નહીં, અમે લાઇટ બિલ વાળા છીએ.
હા, લાઇટ બિલ વાળા તમે એવું પર હવે અમારે તો ભરી દીધું.
હં તાન શું તમારું બિલ ભરી દીધું?
હાલી લ્યો, હાલ જ ભરીને જ હેડ્યો આવું.
કરજો, હું જોઈ લઉં હાલ જ. મનુજી, મનુજી નો અમન બરોબર બરોબર લ્યો, ભરી દીધેલું કાકા બિલ તો.
હા હા, મનુજી. હા, ભરી દીધેલું હો.
ભરી દીધું, વાત સાચી.
ના ભર્યો તો વાંધો નહીં, અમે ઘરે આવીએ છીએ.
આવતી વખત બિલ આવે ને તો અમને આલી દેજો.
હા, જો તાર. હા,
હા, અમે ઘરે આવીને લઈ જઈએ એવા આવીએ કેવું.
હવે આ મદારી જેવા આવીને પાછા કઈ અમે લાઇટ બિલ વાળા તો હેડે આવી આવા ને આવા.
હવે એમ થાય કેવું ઘણું ખબર ને, કોઈના ટોપલા ઉપર પકડો નાખેલી હોય ને તો ડાયરેક્ટ હું ચડી જ જાઉં પેલા અને કાપી જ લઉં તાન.
વાત સાચી. આવો હું ઘર નેકળ્યા લઈને.
એટલે કોઈ ઉકળવાનું નહીં ઉકળાવતા અમે યાર,
ના ના, તાર
આ લાઇટ બિલ વાળા છીએ.
તે લાઇટ બિલ વાળા આવા દેશમાં હોય?
અલિયા, આ અમને શું કેવું હવે અમારે?
એટલે સમજાવો તમે.
જો હું આપણો કાકા, અમે છે મારો લુકડો પહેર્યા ખબર? હવે મોન લ્યો કા ધોપલો રહ્યો બરોબર, એ ધોપલો કોકની ઓકરીઓ નાખેલી હોય ને તો ખબર પડે અમને.
હા,
અને કે જે કંપનીમાંથી આવે અમારે પહેરવાની વર્તી બરોબર, એ પહેરીને એ ખબર પડી જાય પહેલા ઉતાર લે અમોન પાડી, એટલા અમે આવો લુગડો પહેરીને આવ્યા છીએ.
લાઇટ બિલ વાળા હોય એમ ને?
હોવ,
તાન શું કોઈ? આ જુઓ, આ બધા હિસાબ દેખાતા ગયા તમને.
હા હા,
આ જુઓ, આ બાજુ લા ગોમ વાળાનું જુઓ,
બરાબર બરાબર.
તમે લાઇટ બિલ ભરેલું બાકી?
ફરવા જ જવું અત્યારે બારું.
લાવો અમારે આલજો તાન.
હા, સોમભાઈ હશે જો અમે અંદર.
શું નામ હા તમારું એમ કહેજો.
તમારે પાવતી
સોમભાઈ
આ રહી લ્યો પાવતી.
લાવો, પાવતી હશે ને?
લાજુ, હું પાવતી જોજો. ના ના, બરોબર બરોબર, 400 રૂપિયા, 400 રૂપિયા.
હા લ્યો.
સોમભાઈ ને હું નામ લખી દઉં બરોબર?
ઓહો ઓહો,
આવી ગયું ને સોમભાઈ.
હો,
લ્યો આ 400 રૂપિયા અને પાવતી.
એટલે પાવતી તેમને પાછી આલો,
પણ આપણા મીટર બે નંબર જોશે ને.
એ તો અંદર બધું નહીં નોટમાં લખેલું.
હારો હળો.
હા લ્યો, હળો તાન.
હા,
તો ભાઈ વાહ ભાઈ વાહ, હું તમે ડાયલોગ મારી ગયા. એક 2 3 4 ઉપર પાક પાડતું જ રહેવાનું આપણે. જો બહ તમારા બહ મારા અત્યારથી અગર જો એટલે કોકના હાથમાં આવી ગયું છે ને તો મારા ગુજામથી કાંટા બધા કાઢી લે ને તમારા ગુજામથી કાંટા બધા કાઢી લે.
અત્યારથી લે, હજુ તો આબા તો દે બીજા. ના ના, હારા,
એના કરતાં થોડા થોડા રાખવા હારા. અને જો મારા ગુજામથી પૈસા પડી જાય તો બધા જાય લે બરોબર.
આ વાત સાચી તમારી, બરોબર.
હવે આવો મળી જાય ને 2500 3000 બિલવાળું મળી જાય ને એક નંબર મજા આવી જાય.
હા,
સાચું કહું, આ તો ચેવું હતું આ કાકા ચી શીતઈ ગયા આપણા જોડે બોલ.
તો ભણેલા જ નહીં.
હા, તમે બધું પેપરોનું લઈને આવ્યા ને એ એક નંબર મજા આવી ગઈ હો. આવી તા કાલથી ધંધો જાય રહ્યો.
હા, અને હા,
શેતી શેતી વાપરની ઈંડાની ભેળાઈ દેવા.
બરોબર. આપણે આ ધંધો કરવાનો
તાન ગાય ગાય વાળા કહી દઉં, જો અમારે નહીં જોતા ઈંડા.
બસ, આજુબાજુ કોમ.
તાન હવે બીજા એકનો ગોતી હેડો. હા, આ જૂનું ઘર લાગે ભાઈ હો,
વાત સાચી.
આમાં કોઈ ખબર નહીં પડે. આપણે બિલ વાળા છીએ કે બધા લૂંટીએ છીએ ખબર નહીં પડે. મીટર છે ટોકું પાડી કોઈ હા ઘરે?
કોઈ હે? અહીંયા કોઈ દેખાતું નહીં, મીટર દેખાતું નહીં. એ કોઈ હા ઘરે? અલ્યા હા, એવું જો મીટર તો અંદર જ છે હો.
વાત સાચી છે.
કોણ હોલે?
આ તમારું કરે ભાઈ
ઓહો, અમારું હો.
બિલ વાળા આવી, લાઇટ બિલ વાળા.
બિલ વાળા તને તો તમારો લુગડો આવો.
હવે જો ભાઈ, તું હજી તો છોકરો છે બરોબર, એટલે તને ઓછી ખબર પડે. અમે ચમ આ લુકડો પહેરીને ઓકળીઓ નાખા ખબર અમુક અમુક બધા એ માટે અમે જો જે કંપનીમાંથી મળે વર્તી બરોબર એ પહેરીને આવીએ તો ખબર પડી જાય કે યાર
હા, તે આવું પેન્ટ ના શર્ટ પહેરીને અવાય ને પણ.
ના આ જુગાર કરવો પડે, એને પકડાય નહીં યાર બધા.
હા, તે ચેક કરી જોજો ચેલું બિલ હેડજો અમારે તાન.
અમે હાલ ચેક કરીએ. આ તમારું કરું
ઓ અમારું છે જૂનું ઘર.
મારજો તમારો ફોન
જોઈ લો, હલો, સ્કેન કરી દો હલો.
હાલ જ હું કરજો બધું ઊંચું કરજો મને થોડું. બસ બસ ઉતારજો, હું મોટું નહીં.
ચેલું હ?
3000 રૂપિયા છે.
મારા કાકો કાલે એમ કહેતા હતા કે 2500 બિલ હે. મને મારા કાકાને ફોન કરવા પડશે.
હા હા, બહાર આવજો બધા, એડો બહાર આવો.
હું કહું હવે ઉભા રહો, હું મારા કાકાને ફોન કરી બોલાવું, એટલે પૈસા લઈને આવી જાય, લઈને આવી દઈએ.
હા તો હા ખટકો રાખો એનો જલ્દી. અમે હાલ હોય ઊભા છીએ.
જલ્દી કરો હલો,
હા, એક મિનિટ ઉભા રહો ભાઈ. હલો, હા કાકા, હું કહું, હા આપણો જૂના ઘરે પેલા બિલ લેવા વાળા આયા તો આપણે આવી આવજો ને, તમે બિલ આલી દઈએ તો આપણે જવું ના પડે ભરવા માટે.
હા, કોણ આવ્યું?
બિલ લેવા વાળા.
અલે આ બિલ વાળા આયા?
ઓહો,
તું ઉભો રાખ. એક બે જણા, કેટલા જણા?
હા, તો મેં એમને એમ જ કીધું હો કે એ હોય ઉભા રહો, મારા કાકાને હું બોલાવું, બિલ એ લઈને આવી જાઓ, પૈસા હોય આલી દઈએ.
હા, કેટલા જણા? હા, બસ ઉભો રાખ, ઘરે ઉભી રાખતો.
બે જણા. હા હા, તો મેં એમને એ ઊભા જ રહ્યો, અમે જોઈ જહ નહીં.
હા તો ઉભો રાખ, હું આવ્યો હાલ જ ને બિલ આલીએ.
એ હાર આવો. એ હા,
જલ્દી કરો ને, કપાઈ જવા ભાઈ હો.
મારા કાકાને ફોન કર્યો, આવતા જશે હવે.
હું કીધું એમ કહેજો તમારા કાકા.
આવો, એ નવા કરે, અરે જૂનું ઘર અમારું.
એવું ના ના વાંધો નહીં.
હા,
ચેટલું ઘર આખું
ના ના, બાજુમાં નજીક જ છે, બહુ આખું નહીં, હાલ જ આવી જાઓ.
નજીક જ છે.
એક મિનિટ બેહો, ખાટલામાં બેહો.
એ આ બાજુ હતો નહીં, તું વાંધો નહીં. બેહો એમતાજી, આવતા હશે કાકા એમના.
ના ના, બેહે તો ખરું ને, અમારું ઘર, અમારી જોડી છે યાર.
તારા કાકા તો આવશે. હા તમારી ચોટરી છે તો વાંધો નહીં.
આ ગયા મારા કાકો બસ હવે.
શું લેવા આયા હો? બિલ
તમે કહું મારા બાપા
લાવજો હું જોઈ લઉં અમનું નામ હવે.
જુઓ જુઓ તમે.
એમને હું કહું, અરે બિલ વાળા ને 3000 બિલ કે, અને આપણે કાલ તમે મને બતાવી દીધું, તમે તો 2500 જ કહેતા હતા.
2500 જાય ને.
મને અરે ખોટા લાગે, અરે ખોટા લાગે, બોલો, ઠગ લાગે. લો, હા,
વાત સાચી.
કેટલું હો?
બેચરજી નામ ને તમારું?
ઓહો,
આપણને ખબર પડી જાય. આપણે ભાઈ મીટરના ખાલી નંબર જોઈએ ને તો એમાં નોમ બધો લખેલો જ હોય.
હા, વાત સાચી.
વાત સાચી તમારી.
જો 3000 રૂપિયા બિલ છે તમારું ભાઈ.
કેટલું?
3000.
ત્રણ
3000 એમ?
હોવ,
પોડી ના આલા છો બિલ આલો સોના મોના
બિલ આલો ને કે કપાઈ જા હાલ જ.
લે લે, ઓહો,
ના ના, હાલવાનું જ
આ ભાઈ
બેહો બેહો
છે, બે તો ખરા.
હાલ જ અમારે ચડી જા.
એ પકડ કાઢજો. પક્કા લાયા હું પક્કા લાયા કહેજો, હું તોપલી કાપી નાખું.
બેહો, અરે બેહો બેહો બેહો
હાલ હા, પણ હાલ પૈસા
બેહો. બિલાલું ચાબા મેલું ખાઈને આયા?
હા, ખાઈને જ આયા બપોરીને.
અમે ખાઈને જ આવીએ હે.
કેમ ઢીલું ઢીલું બોલો, ખાઈને આવ્યો તો.
હા, હમણાં છે એવું ખબર, આ દરરોજ બધા બિલ લેવા જાય એટલે કોકડો બેસી ગયો.
હા હા, તમારા જેવા ના હાલે ને.
લે બેટાજી,
તાન
આ સોમભાઈ આવી ગયા, લ્યો
લે ચારના કલાકથી બખાડા કરાવું થયું.
બિલ વાળા આયા.
બિલ વાળા આયા.
તે મેં તો બિલ આલી દીધું એમને.
હે,
હા,
ઓહો, તમે નહીં આલ્યું?
તે ભરવા નતા ગયા તો?
પરવા જતા તે હોમાં મેં આલી દીધું એમને.
લ્યો,
હા, હમણાં કાકા 400 રૂપિયા બિલ આવ્યું તો એમાં આલ્યું ને.
કાકા હું કહું પડે એટલે અરે રે ને એ ઠગ લાગે મને તો.
હા, ના હોય.
ચમ કે અમાર બિલ 2500 હતું આર્યા ઘરનું, અને આર્યા 3000 કે હતા.
ઓહો,
પૂછ્યું તમે, પૂછ્યું કે અમનું બિલ કેટલું આવ્યું?
હા,
પૂછો ખાલી ખોપરી.
અમારું પૂછ્યું.
હું વાતો કરો, બિલ આલવાનું કરો કે હવે?
હું શું કહું,
હા, એની જ વાત કરી હાલવાની.
હા,
તમે આ ઘરનું બિલ કેટલું આવ્યું?
3000 રૂપિયા.
3000 રૂપિયા આવ્યું?
હા,
તો મારા 400 રૂપિયા આવ્યું, મેં તમને ના દીધું
400 રૂપિયા તો આલ્યા જ કઈ યાર તમે.
તો પછી હાલ દો ને બેસજી હવે.
હા, તાન
પૈસા લેવા
ઓહો,
હોવ,
હાલવા જ પડશે જ ને.
ના હોય કાગળિયો લાવો પછી કોઈ.
ના ના, હાલ દો હાલ દો.
નકર પછી કાપી નાખીએ.
એ
એ બેસજી ઉભા, એ ભત્રીજા
શું લેવું?
માર વાત સાંભળો.
ચમ ચમ મારો પણ શું થયું? પણ શું થયું?
આટલા સોમા કાકા, હા
આ તો કોઈ ઓછા નહીં,
હા,
હા,
આ લાઇટ બિલ વાળા નહીં.
એ નકલી લાઈટ બિલ વાળા આ તો પમઝાડો આઘાડો તમે પમઝાડો એમને.
લાઈટ બિલ વાળા નહીં આર્યા. સોમા કાકા, આ નેનો ખાલી પેલો
તમારે કેટલા હાલે તમે?
હા,
ડીમ થોડો,
આ નતો કે હું
400 રૂપિયા લે મેં.
એમાં તો 3000 ના આવે, 2500 ના આવે,
અરે હાલો,
આઘાડો લે તમે, આઘાડો આઘાડો એમને, આઘાડો તમે, હાલો આઘાડો.
2500 ના આવે. હાડો દ્યો દ્યો. હજુ એક કામ કરો, આ કાઢિયાન દ્યો.
ભાઈ હાલે અમે જઈએ તાન, અમે જઈએ.
અરે મારા 400 લઈ ગયા છે રે.
ઓહો, 400 કઢાવો.
મનુજી ફોન કરો, મનુજી ફોન કરો. બરો બે હારો.
મનુજી બોલાવો, મનુજી બોલાવો. બેહો.
પૂરી કાઢો, બેથી બેને ઘરમાં પૂરી કાઢો.
ના હવે બેહો.
આ જોને લાઇટ બિલ વાળા આયા હા શીખર ચોના. હા, અરે લે.
એ તમને કીધું તું કંખાડો લે.
અલિયા પણ તમે રહ્યા ને, તમે મોને નહીં, આ બધું લાઇટમાં બિલમાં બધું કરંટ આવી ગયું હવે મને તો.
પડી
હલો
હજુ તો પડશે જબરી.
હલો, હા હા મનુજી, ઓય આપણે પેલા જૂના ઘરે આવો ને.
પડી નહીં હરીશું, જગ્યા હારી છે.
ઓવો થોડું કોમ પડ્યું, આવજો જલ્દી આવજો. એ આવો.
લે બેઠાજી, આ 400 રૂપિયા મારા લઈ ગયા યાર.
ઓવો લેવાના જ છે ને તે.
હા,
એ કઈ નહીં મિલવાનું.
ઓવો
ચાલો નહીં, હવે 500 લેવાના.
એટલે બે જેવું હતું, શું હતું?
હા આયા લ્યો મનુજી. એટલે મનુજી આ લાઇટ બિલ વાળા લ્યો, આ કે લાઇટ બિલ વાળા આવીએ અમે.
આ તો મને મળ્યા હતા.
હા
હા, અને આ શકલથી લાગે લાઈટ બિલ વાળા, એટલે મદારી જેવા લાગી.
નહીં લાઇટ બિલ વાળા તાન
તાર
આપણને તો મદારી કેમ મદારી
તે હાલો બબે બબે હાલો
હાલી
હાલી
હાલો હાલો હાલો,
હાલી હાલો
આગળ આગળ
મદારી, અમે કોઈ હાથ પકડવા વાળા નહીં યાર, એવું વાપરી ગયો.
તમે આવો.
એ તો ખબર હ.
પૈસા પૈસા લઈ લેજો.
400 રૂપિયા લેવાનું.
હા, 400 રૂપિયા તમારા યાર.
બગીચું લાવો.
એ કીધું તમે લઈ જાઓ.
ભાઈ, એ આવું કર્યું તમે?
આ મારા બહ બહ વેચી દીધા બેને જો.
હા, ભલે એવું કરો, એવું કરો. શું જોડે બીજો ઘોડા પકડ, ઘોડા પકડ.
કાકા, અરે
તને ખબર પડતી નહીં, તને ખબર પડતી નહીં, તને હા ના, થોડા
એટલે પૂરી કાઢો મનુજી, ઘરમાં પૂરી કાઢો.
ના વાંધો.
દો, થોડા દો, એટલે આ જોયા.
હે
જો જો જો,
અરે પાછા મોબાઈલ સ્કેન કરતો હતો.
અલે બે, અલે એમતાજી ધોળો લે કે મળશો તમે.
એ ઓમાય લે લે તું.
જો લે.
અલે હું ભય પડ્યો એમના વાજે તો.
અરે દેવાનું તું એ છૂટું યાર સોમા કાકા તમારે.
આવતા રહો, આવતા રહો, આવતા રહો. એ તો જતા રહે.
આના ગીચા શું કરે મનુજી? હું
એ રાખો, તમે રાખો.
અરે આલી ના દેવા કાકા તમારે.
એ રે, આવો આવો આવો.
ઓય બીજું ભરાઈ દે ને.
બે વાર પૈસા મેળવા થાય કાકા. બિલ તો આપણે હવે ભરવાનું નહીં જો અમે
અને હું કહું, આપણી તો બધા આવશે બરોબર, જોતા બિલ આલી નહીં દેવાનું.
હું અમે તો ના આલ્યું.
શું કીધું?
હા,
હા, હમણાં 400 ગયા એવા તમારા જ વાત.
લઈ લીધા પાછા
એટલે મનુજી અમે ભણ્યા નહીં એટલે તો આ બધી ખબર પડતી નહીં.
પૈસા લીધા પાછા.
પાછા લીધા ના 400 રૂપિયા બહ બહ બેને વેચી દીધા.
હા, લઈ લીધા ને,
બસ તા.
વેચી લીધા હતા પાછા એમને.
બસ ચાલ. હવે આવી છેતરાવાનું નહીં, ગમે તે આવે.
હા તો મને ખબર પડી જાય કેમ કે અમારું બિલ 2500 હતું અને અરે આટલા 3000 કહેતા હતા.
હા, વાત સાચી છે.
મેં મારા કાકાને ફોન કરી દીધો, આવી ગયા મારા કાકા.
આ છોકરો હોશિયાર તમારો.
તાણ
આ ગાર વાટી વાટી ના 400 રૂપિયા ભેગા કર્યા હતા. કયો એ તો લઈ જાઓ તમે.
હા, વાત સાચી.
આયા ને સારું થયું તમે આયા તે.
વાત સાચી. હવે આવું થવું ના જો હો. આ તમારો છોકરો હોશિયાર જબર.
એ તો કાકા દવા કરાવી દેવાની હવે. હેડો આપણે નવા ઘરે.
લે હાલો.
હાલ લે.
હા.
હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.